આજથી છ મહિના અગાઉ જે વ્યક્તિએ સોનગઢમાં જાહેરમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ કરી લોકો સાથે સંઘર્ષમાં ઉતરી વાતાવરણ બગાડ્યું હતું, એ જ વ્યક્તિ ફરી આજે ઉકાઈમાં આવી પ્રવૃત્તિ કરવા જતા લોકોએ એમનો વિરોધ કરી એમને ભગાવ્યા હતા. ત્યારે આ વ્યક્તિ કોણ છે અહીંને અને અહીં કેમ વાતાવરણ બગાડવા વારંવાર આવે છે તે એક મોટો સવાલ. મોરારી બાપુની રામકથામાં આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જો આ વિસ્તારમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ કરવામાં આવી તેવા તત્વો સામે સખત કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. છતાં તાપી કલેક્ટર અને તાપી પોલીસ ઊંઘમાં હોય તેમ એકનો એક વ્યક્તિ આ વિસ્તારમાં આવીને લોકોને મારામારી કરવા માટે ઉકસાવતો હોય તેવા દ્રશ્ય વારંવાર સામે આવી રહ્યા છે. સોનગઢના ઉકાઈમાં ફરી એકવાર જાહેરમાં ધર્મ પરિવર્તનને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિ સામે આવી છે. સોનગઢ બાદ ઉકાઈમાં પણ એ જ વ્યક્તિ અને એની ટીમ જાહેરમાં હિન્દુઓની લાગણી દુભાય એ વાક્યો બોલી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા સ્થાનિકોએ અટવા અટકાવી એમનો વિરોધ કર્યો હતો અને એમને ત્યાંથી ભગાવ્યા હતા. બિહારથી આવેલા વ્યક્તિ વારંવાર આદિવાસી વિસ્તારમાં જાહેરમાં ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિને પ્રચાર કહી અહીં ધર્મ પરિવર્તનનું ષડયંત્ર રચતા હિન્દુ સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આજરોજ ઉકાઈ પાંચસો ક્વાર્ટર અને પાથરડા કે જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ વસે છે ત્યાંના સ્થાનિકોએ આ વ્યક્તિને જાહેરમાં ધર્મ પરિવર્તન માટે લોકોને પ્રોત્સાહિત કરતું ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા અટકાવતા ઘર્ષણ સર્જાયું હતું. જોકે સ્થાનિક પોલીસ અને પ્રશાસન આ રીતે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં રહેશે તો આવનાર સમયમાં પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની અસલ સંસ્કૃતિ આવા ધર્મ પરિવર્તન કરનારાના કારણે નાશ પામવાની શક્યતા છે. આ વ્યક્તિ જ્યારે સોનગઢમાં ધર્મ પરિવર્તન કરાવતા પકડાયો હતો અને લોકો એનો વિરોધ કર્યો હતો ત્યારે એણે ચોખ્ખું કહ્યું હતું કે આ કામ કરવા માટે એને પૈસા મળે છે અને આ વ્યક્તિને વારંવાર આ વિસ્તારમાં મોકલવા પાછળ કોઈ ષડયંત્ર હોય એવું સ્પષ્ટ જણાઈ આવે છે, જેથી કરીને લોકો એના કારણે ભડકે અને મારામારી થાય અને આ વિસ્તાર પણ મણિપુર જેમ ભડકે બળે એવું ષડયંત્ર આ વ્યક્તિ રચી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે તાપી જિલ્લાને મણિપુર બનતું અટકાવવા તાપી કલેક્ટર તમામ તાલુકા મામલતદારોને આવી પ્રવૃત્તિ અટકાવવા પરિપત્ર કેમ નથી કરતા તે મોટો સવાલ. હવે આ વ્યક્તિ બીજે કયા કયા તાલુકામાં આવી ભડકાઉ ઉપર પ્રવૃત્તિ કરવા જાય છે તેની પણ તપાસ થવી જોઈએ અને એના વિરુદ્ધ સખત કાર્યવાહી થાય છે કે કેમ તે આવનાર દિવસમાં જોવું રહ્યું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે આશીષ ગાવિત, તાપી.
તમારી પાસે ધર્મ પ્રચાર કરવાનો લાયસન્સ છે ભાઈ?
બસ વિડીયો ચાલુ કર ને તું ખાલી બસ.
તો સોનગઢમાં પકડાયેલા ને તમે એકવાર તો માર ખાવાના છે બેન અહીંયા.
તમને પહેલા જ ના પાડેલી, સોનગઢમાં બી આ તમારું બબાલ થયેલી ને આની, તો શું કરવા માટે તમે આવી રીતના કરો છો?
સોનગઢમાં બી એ ભાઈ આવેલા, મારા પાસે હજુ બી એવાનો વિડીયો છે.
અમે અમારા ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા છે કશે? અમે તમારા ધર્મથી વિરુદ્ધ બી નથી, બરાબર? તમે જે કરો છો તે ખોટું છે. આ જાહેરમાં શું કરવા પ્રચાર કરો છો તમે?
તમે જાહેર તમે જાહેરમાં કેમ પ્રચાર કરો છો અહીંયા? હા,
અમને આદેશ છે સાહેબ,
આદેશ કોનો?
તમે કાના છો?
પ્રભુ ઈસુ નીચે આવીને તમને કહી ગયા ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું.
બાઇબલમાં લખેલું છે. જોઈ તો તમને તમને બતાવું તમને.
જો અમારે જાણવું નથી, મારી વાત સાંભળો. અમારા અહીંયા ઘણા એવા ખ્રિસ્તી મિત્રો છે, બરાબર? એ અમારો સપોર્ટ કરે છે, અમે બી એ લોકોનો સપોર્ટ કરે છે. પણ તમે જે આ વસ્તુ કરો છો તે તમે ખોટું કરો છો. તે અમારા ઉકાઈમાં, મારી વાત સાંભળો, અમારા ઉકાઈમાં હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા હાથે મળીને તહેવાર મનાવે છે અને હાથે રહે છે.
અમે જબરદસ્તી કરીએ તો ખોટું કરીએ સાહેબ,
કોઈ કોઈ ધર્મના વિરુદ્ધમાં નથી. તમે આ પ્રચાર કરો છો તે વસ્તુ ખોટી છે.
અમે પણ નથી. તો તમે કેમ વિરોધ કરો છો?
તમારી વાત, વિરોધ કેમ કરો છો? તમે કરો છો ખોટું એટલે અમને જરૂરત જ નથી.
આ ખોટું નથી સાહેબ, અમે સંદેશ આપીએ છીએ
કોઈ મારી વાત સાંભળો, એ ક્રિશ્ચન લોકો રહેતા છે એ લોકોને બી જરૂર નહીં, મુસલમાનને બી જરૂર નહીં, હિન્દુને બી નહીં જરૂર. તમે જે અહીંયા ઉકાઈમાં આવીને કરો છો ને તે ખોટું છે, બરાબર? ત્રણેય ધર્મના લોકો અહીંયા રહે છે ને ત્રણેય ધર્મના લોકો શાંતિથી રહે છે. તમે આવીને આ કરો છો તે વસ્તુ ખોટી છે.
તમે ક્યાંથી આવ્યા છો? તમે ક્યાંથી આવ્યા? તમે ક્યાંથી આવ્યા?
આ કરતા નહીં, તમને પ્રેમથી એકવાર કહી દીધું છે, હવે નહીં કરતા પ્લીઝ.
તમારા પાસે લાયસન્સ છે ધર્મ પ્રચાર કરવાનો?
સાહેબ. આમાં લાયસન્સની જરૂરત નથી.
લાઈફ, મારી વાત સાંભળો,
તો તમારા પાસે લાયસન્સ છે? એમ લખાણ છે ઉપરથી કલેક્ટરનો?
કોઈ કોઈ લાયસન્સ
પરમિશન લઈને આવેલા છે કલેક્ટર લોકોની.
કલેક્ટરની તો પરમિશન જોઈએ ને. તમે પ્રોજેક્ટ એરિયામાં આવેલા છો, તમે
હા, ગુજરાતને કઈ
ગુજરાતનો છે.
તમે ઉકાઈ પ્રોજેક્ટ એરિયામાં છો, પ્રોજેક્ટ એરિયામાં છો, તમે કઈ પરમિશન લીધા વગર આવ્યા છો ને?
જગ્યાએ તો કલેક્ટરના? હા,
પરમિશન લઈને આવ્યા છો તમે?
ઠીક છે સાહેબ, તમને જે કરવું એ તમે કરી શકો.
ના ના ના, એ તો કઈ નહીં.
ના, કરવાનો સવાલ નથી. તમે પ્રચાર કરો તે વસ્તુ ખોટું છે.
અમે અમે કઈ જબર જબરદસ્તી કરતા હોય તો તમે અમને કહી શકો.
ના ના ના, મારી વાત જબરજસ્તીનો સવાલ નથી. તમે પ્રચાર કરો તો એ વસ્તુ જ ખોટું છે, આ વસ્તુ જ ખોટું છે.
ઠીક છે,
મેં તમને શું કહેવા માંગુ છું તમે સમજો છો? અહીંયા બધા ધર્મના લોકો શાંતિથી રહે છે. તમે એક ધર્મને લઈને અમે બી અમે નીકળી શકીએ છીએ આવી રીતના, બરાબર? પણ અમે નહીં કરીએ, કારણ કે અમને ખબર છે બધા હળી મળીને રહે છે. તે પ્રચાર કરવાની જરૂર શું છે અમારે?
ઠીક છે,
આ વસ્તુ તમે કરો છો તે ખોટું છે, આ નહીં કરો, બરાબર? તમે જેવી રીતના આવ્યા છો, જ્યાંથી આવ્યા છો, પ્રેમથી કહું છું, તમે લોકો જતા રહો, બરાબર?
ઠીક છે,
તમે આમ પરવાનગી પરવાનગી વિના આમ ધર્મ પ્રચાર કરવાની કેવી પડ્યા?
હા,
તમારા પાસે કલેક્ટરની પરવાનગી છે?
આ પ્રોજેક્ટ એરિયો છે.
હા, આ પ્રોજેક્ટ પરવાનગી છે.
ઠીક છે,
તમે ગમે તે રીતના ખ્રિશ્ચન ધર્મ એટલે તમે શું સમજો?
આવી જાઓ.
હા,
બરાબર. વસ્તુ ખોટી છે એટલા માટે તમને કહું છું કે આ નહીં કરો તમે.
ઠીક
બીજી વાર દેખાય ને તો માર માર ખાઓ. હા, અહીંયા
સાહેબ, આવું તો નહીં બોલો તમે.
હા, માર માર ખાશો તમે બીજી વાર દેખાશો તો.
જો તકલીફ કોઈને બી જાય, તમે જે કરો છો,
તો તમે અત્યારે મારી જ લ્યો, તમે અત્યારે હવે મારી જ લ્યો.
નહીં નહીં નહીં, અમારું આવું નહીં કરવાનું તમારે. હા, એવું નહીં કરવાનું તમારે અહીંયા ધર્મ પ્રચાર.
તમને મારવાની જે મન હોય તો તમે મારી લ્યો.
તમારે પાસે પરમિશન છે પ્રચાર કરવાની?
ને તમને તમને ઈચ્છા થતી હોય તો તમે મારી લ્યો,
મારવાનો સવાલ નથી, મારી વાત
પ્રચાર
મારી શકો.
સાંભળો.
તમને એકવાર સોનગઢ ભગાવેલા ને, ખબર ને?
ખોટું લાગે, બધાને ખોટું લાગે. તમે જે વસ્તુ, અમે તો ઉઠી સુલીને આવું કઈ કરતા જ નથી.
અમારા આમ તમે એના માટે તમે ધર્મ પરિવર્તન કરો
મારી ના ના તમારી વાત
આવી જાઓ, ચાલો.
છો.
તમારી વાત સાચી છે. તમે ઈસુ ભગવાનનો તમારો સંદેશ આપો છો તો તમારા જે દેવળમાં છે ત્યાં જ આપો ને. અમે મંદિરની બહાર થોડી નીકળે છે આવું કરવા.
દેવળમાં જ રહેવાનું, બહાર નહીં નીકળતા.
બાઇબલમાં લખેલું છે, જાઓ બધી
બધા બધું બધું લખેલું જ છે અમારું.
ગીતામાં બી એવું લખેલું છે,
બધી જગ્યાએ જાઓ.
હા, અમારા ગીતામાં લખેલું, અમે તમારા ચર્ચમાં આવીએ?
એવું નથી મારી- ના, ના, અમે જઈએ છીએ.
ના ના ના
અમે તમારા ચર્ચના બધા પ્રોગ્રામમાં, મારી વાત સાંભળો, તમારા ચર્ચના બધા પ્રોગ્રામમાં અમે જઈએ છીએ.
જાઓ.
અમે ખાલી આ સુસમાચાર આપતા છે.
એ બધું બધું સમાચાર અમને ખબર છે.
સાંભળવાનું હોય તો સાંભળે.
સમાચાર અમને ખબર છે.
મારી વાત સાંભળો મેડમ.
જેને પ્રભુને સ્વીકાર કરવાનો સ્વીકાર કરે.
ના ના મેડમ મેડમ નથી.
અમારું કોઈની સાથે કોઈ
તમે ચર્ચના બહાર નીકળો પ્રચાર કરવા એવી રીતના.
વસ્તુ ખોટી છે, પ્લીઝ તમે આવું નહીં કરો.
હા.
અગર કોઈને સત્ય જોઈતું હોય
ના ના સત્ય બધી બાજુ છે.
ના ના, કઈ કઈ
બધી બધા ભગવાન સત્ય જ છે.
બધા સત્ય જ છે, કોઈ ખોટા નથી.
તો એ તમને કહેજો.
બાઇબલ કહે એ તો અમને
તમે જ ખોટા છો એક નંબરના.
કોઈ પ્રચાર કરવાની જરૂર નથી, સત્ય ભગવાન જ છે.
પણ તમારે પ્રચાર કરવાની જરૂર છે.
મંદિરમાં
તમારો ભગવાન સાચો છે ને?
સંદેશ આપીએ છીએ.
ભાઈ, સંદેશ આપવાની જરૂર નથી તમારે.
પોતાના ઘરમાં ભગવાનને માનીને સત્ય આપતા જ છે, પ્રચાર કરવાની જરૂર છે જ નથી.
પ્રેમથી તમે જતા રહો તો વધારે સારું, બરાબર?
હા.
આ વસ્તુ ખોટું છે, તમને મેં પ્રેમથી કહું છું.
અને બીજી વાર દેખાતા નહીં તમે લોકો.
હવે આવી રીતના નહીં આવતા, બસ.
અને નવું જીવન પ્રાપ્ત કરે.
તમે તમે હલો હલો ઓ ભાઈ, ઓ ભાઈ,
ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે. ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, સાંભળો ને,
સ્વર્ગ અને નર્ક સત્ય છે.
સાંભળો, સાંભળો, મારી વાત તો સાંભળો.
પાપની સજા મળવાની છે. અત્યારે તમને તમને જે કરવું એ તમે કરી શકો.
લાવો પેલું.
તમને જે કરવું છે તમે કરી શકો.
હા, તમે એવું નથી, તમે મારી વાત સાંભળો, તમે ઇન્ટરવ્યુ તો આપો.
પ્રભુ યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા પાપીઓને બચાવવા માટે. આ ધરતી ઉપર આકાશ અને પૃથ્વી બનાવનાર દેવ એક જ છે, એનું નામ યેસુ મસીહ છે. આ ધરતી ઉપર જે આવ્યા એ ક્રૂસ ઉપર મર્યા, એના લોહીમાં પાપોની માફી છે. જો આપણે પાપથી છુટકારો નહીં પ્રાપ્ત કરીએ.
ये शूटिंग करने के आपको इसे परमिशन किसने दिया इसका?
ओके, भारत के संविधान के हिसाब से हर एक को अपना धर्म को प्रचार करने का हक है।
हाँ हाँ, इसका परमिशन लेना पड़ता है, पता है?
और अभी क्रिसमस है, अभी क्रिसमस है और हम और हम अपने प्रभु यीशु मसीह का प्रचार करते हैं।
नहीं, इसका परमिशन, ये परमिशन, इसका परमिशन लेना पड़ता है, पता है आपको? इसकी परमिशन लेना पड़ता है, आपको पता है?
ठीक है, अगर आपको ऐसा लग रहा है कि अगर मैं अगर आपको लगता अगर आपको लगता है अगर आपको लगता है कि मैं कुछ गलत किया तो संविधान के हिसाब से मुझे बताइए सर।
आप दूसरे स्टेट से आए हो ना, आप अदर स्टेट से आके यहाँ पे वातावरण क्यों बिगाड़ रहे हो? नहीं, आपको नहीं, संविधान की बात मत करो। संविधान में आप आप
भाइयों, हम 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 पाप से बचने का संदेश दे रहे हैं।
नहीं, मैं आपको बता रहा, हाँ तो आप ऐसा बोल रहे हो कि इसके, हाँ नहीं, संदेश तो आप अपने अपने चर्च में बैठ के दीजिए, अपने मंदिर में बैठ के दीजिए।
हम हम प्रभु यीशु मसीह क्रूस पर क्यों मरे उसका संदेश दे रहे हैं। देखिए सर, ये संदेश है।
नहीं, ऐसा नहीं है।
प्रभु यीशु मसीह ने बोला है पूरे जगत में जाओ,
आप लोगों को, आप ऐसा बोल रहे हो, नहीं, आप ऐसा बोल रहे हो, आप आप ऐसा क्यों बोल रहे हो?
पूरे जगत में जाकर प्रचार करने की आज्ञा दी है।
आप ऐसा क्यों बोल रहे हो?
बाइबल में, हमारे बाइबल में लिखा है।
नहीं नहीं, आप परमिशन दिखाओ ना, हमको कोई प्रॉब्लम नहीं है आपसे।
आप पुलिस बुला लीजिए, आप पुलिस बुला लीजिए, इसके लिए परमिशन की कोई जरूरत नहीं है।
आपके ऊपर सेटिंग है क्या?
ये हर एक धर्म को अपना धर्म प्रचार करने की अनुमति है।
आपको ऐसा कितना पकड़ दिया? हाँ आपको पैसा लेके क्यों करते हो लेकिन ये?
आप आप जरा साबित कर दीजिए सर।
नहीं तो आप फ्री में कर रहे हो?
यस, आप साबित कर दीजिए कि मैं पैसा लेकर कर रहा हूँ।
आ- आपका क्या नाम है पूरा?
मेरा जीवन आप देख लीजिए। मेरा घर देख लीजिए।
आपका नाम क्या है?
मेरा साहिल पटेल है, मैं काठियावाड़ी हूँ।
हाँ, आपका नाम क्या है पूरा? काठियावाड़ी हो?
साहिल पटेल हूँ।
हाँ, साहिल पटेल। और आपको यहाँ आने जाने का खर्चा किसने दिया?
भाई, मैं खुद सेवा करता हूँ।
आप कमाते क्या हो?
मैं इसी में से कमाता हूँ।
हाँ, यही बात है, इसी में से कमाते हो। धर्म परिवर्तन करके कमाते हो ना, इसका मतलब आपने तो बोला मैं इसी में से कमाता हूँ, क्या कमाते हो?
लेकिन मैं- यस, तो पुजारी लोग किसमें से कमाते
नहीं नहीं नहीं, आप इसी में से कमाते हो। वो मंदिर में रहते हैं, वो मंदिर में ही रहते हैं।
प्रचार करने बाहर नहीं जाते।
बराबर, आपने बोला ना आप इसी में से कमाते हो, यानी आप धर्म परिवर्तन करके पैसा कमाते हो।
हम लोग हमारे बाइबल में जो लिखा है-
बराबर ना? आपने पहली बात मेरी बात बोली, आप इसी में से कैसे कमाते हो?
आप साबित कीजिए कि हम पैसे कमाते हैं।
आपने क्या बोला अभी? आपने क्या बोला कि मैं इसी में से कमाता हूँ?
आपने बोला, हमने नहीं।
हमने नहीं बोला, आपके मुंह से आपने बोला।
बुलाइए, आपको जो आपको मारना है, आप मार
आपने बोला ना कि इसी में से कमाते हो। नहीं, हम मारेंगे क्यों आपको? हम क्यों मारेंगे आपको?
क्यों बोला?
हमारे बाइबल के अनुसार।
आपने।